હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે સરસ મજાની તમારા માટે રેસીપી લઈને આવી છું, લાલ દહીં વઘાર સફેદ ભાત. આ એક રાજસ્થાની ડીશ છે. આ મારી મમ્મીની હાથની છે. અમે જ્યારે જ્યારે ત્યાં જઈએ ત્યારે એકદમ સ્પેશિયલી બનાવવાડીએ છીએ. આ તમારી જોડે વિડીયો શેર કરું છું, એકદમ ઝટપટ બની જશે ફટાફટ. લાલ દહીં વઘાર અને સફેદ ભાત, એવી મસ્ત મસાલેદાર સફેદ કેવો મસાલો નાખવો છે એ પણ તો પૂરો વિડીયો તમારી જોડે શેર કરું છું. બહુ જ સરસ અને ટેસ્ટી ડીશ બનાવીશું આજે. એકદમ પાંચ મિનિટના અંદર બની રેડી થઈ જશે. સૌથી પહેલાં એક ચમચી જીરું નાખવાનું છે ખાંડણીના અંદર. પછી દસ નંગ એટલું લસણ નાખવાનું છે. ચાર નંગ તીખા લીલા મરચાં છે. લસણ, મરચાં, જીરું વાટી લેવાનું છે. લસણ, મરચાં, જીરું વાટી લીધું છે. હવે આપણે અંદર નાખવાનું છે લાલ મરચું. કશ્મીરી મરચાંનો ઉપયોગ કરવાનો છે. અમે રાજસ્થાનના અંદર દેગી મિર્ચ વાપરીએ છીએ, પણ અહીંયા આપણે કશ્મીરી મિર્ચ વાપરવાનું છે. એ મેં મોટી એક ચમચી લીધું છે. થોડું એના અંદર આપણે મીઠું નાખી દેવાનું છે. મીઠું નાખ્યા પછી આપણે સરસ મજાનું એક ચટણી જેવું રેડી કરી લેવાનું છે. આવી રીતે થોડી મહેનત કરી અને બહુ જ સરસ મજાનું વાટીને આપણે ચટણી જેવું રેડી કરી દઈશું. સરસ આપણે મસાલો રેડી થઈ ગયો છે. આ મસાલો હવે આપણે એક વાટકીના અંદર નીકાળી દઈશું. કઢાઈના અંદર મેં તલનું તેલ એક ચમચો ગરમ મૂક્યું છે. મસ્ત આવી રીતના આપણું દહીં જમાવેલું છે. દહીંને થોડું આપણે આવી રીતે ચમચીથી મિક્સ કરી દઈશું, જેથી કરીને જે આ એકદમ ગઠ્ઠા ટાઈપનું છે થોડું આવી રીતે ફેટી લેશું આપણે. તેલ ગરમ થઈ ગયું છે. થોડું રાઈ જીરું નાખું છું, થોડી હિંગ નાખું છું. રાઈ જીરું ટટકી જાય એટલે લાલ લીલા ફ્રેશ મરચાં નાખવાના છે, ઝીણા સમારેલા. મીઠા લીમડાના પાન નાખું છું થોડા. વાટીને આપણે પેસ્ટ રેડી કરી છે એ નાખી દઈશું. ગેસને મેં ધીમો કરી લીધો છે. પેસ્ટને સરસ મજાની આવી રીતે તેલના અંદર સાંતળી દેવાની છે. પેસ્ટ થોડી સંતરાઈ ગયા પછી આપણે અડધી ચમચી ચણાનો લોટ શેકેલો છે એ નાખું છું. એને પણ આવી રીતે શેકેલો છે લોટ તો બી આપણે આવી રીતે એક મિનિટ જેવું શેકી લેવાનું છે. હવે આપણું દહીં નાખી દઈશું.
હવે આપણે થોડી એવી હળદર નાખવાની છે, થોડું મીઠું નાખવાનું છે. મીઠું આપણે જે પેસ્ટ વાટી ત્યારે નાખ્યું હતું એટલે સ્વાદ પ્રમાણે નાખવાનું. બે મિનિટ આપણે આવી રીતે એને ધીમા તાપે પાકવા દેશું. એકદમ મસ્ત મજાનો લાલ કલર આવી ગયો છે, તમે જોઈ શકો છો. આપણે દેશી બાજરીના રોટલા જોડે ખાઈએ તો એકદમ બહુ જ મજા આવે, પણ આપણે સફેદ ભાત જોડે ખાવાનું છે. થોડા એવા લીલા ધાણા નાખી દઉં છું. રેડી થઈ ગયું છે, નીચે ઉતારી દઈશું. કઢાઈ મેં બીજી લઈ લીધી છે, એના અંદર એક ચમચી ભરી અને તલનું તેલ ગરમ મૂક્યું છે. તમે તલનું તેલ ના હોય તો સિમ્પલ જે તેલ ખાતા હો એ બી નાખી શકો છો. ગરમ થવા દઈશું તેલને. તેલ થોડું ગરમ થઈ ગયું છે, થોડું એવું હું જીરું નાખું છું, થોડી એવી હિંગ નાખું છું. આપણે બધા શરીરના અંદર સેટ થઈ જાય એવી રીતના બનાવવાનું છે. લાલ લીલા ફ્રેશ મરચાં નાખું છું, બંને એક એક નંગ છે. થોડા લીમડાના પાન નાખું છું. હવે આપણે મેં ભાત બનાવી અને છૂટા કરી દીધા છે આવી રીતના. તો આપણે હવે ભાત નાખી દઈશું. ઝીણા સમારેલા, એકદમ બારીક સમારેલું ગાજર છે એ નાખું છું. ભાતમાં મીઠું નથી નાખેલું, થોડું એવું આપણે મેથી નાખી દેવાનું છે. થોડા એવા ધાણાના પાન. મિત્રો, અમારી મમ્મીની હાથની રેસીપી છે. હું જ્યારે જ્યારે જાઉં ત્યારે આવી રીતે સ્પેશિયલ બનાવવાળી મમ્મી જોડે ખાઉં છું. એકદમ સુપર અને સાથે ટેસ્ટી લાગે છે. એકવાર તમે અને તમારા પરિવાર જોડે બનાવીને ખાજો, તમને બહુ જ સરસ લાગશે. તો આપણી ફટાફટ આ બની રેસીપી રેડી થઈ ગઈ છે. તો ચલો ગેસ બંધ કરી દઉં છું ને હવે આપણે સર્વ કરીશું. આપણે આવી રીતના એક નાની એવી થાળી લીધી છે, થાળીના અંદર સર્વ કરું છું. હવે આપણે આવી રીતના એક વાટકી લઈ લેવાની છે. ખાવું તો ગમે પણ સજાવવું પણ મને બહુ ગમે, એટલે આવી રીતે હું સજાવું છું. રેડ અને સફેદનું એકદમ કોમ્બિનેશન ડીશ બની અને રેડી થઈ ગઈ છે. બીમાના હાથની સુપર અને સાથે ટેસ્ટી.
મિત્રો, એકદમ સિમ્પલ અને ટેસ્ટી ડીશ, એ બી મારા હાથની. મિત્રો, મારી વિડીયો સારી લાગી હોય તો પ્લીઝ મને લાઇક કરજો, દોસ્તોને શેર કરજો અને આવી જ મજેદાર અને સિમ્પલ ડીશ સાથે પાછી કાલે આવીશ. Okay, bye.